જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારે એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું, સવારના વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગીને આજે આપણે જવાનું છે મા મોગલના દર્શન કરવા ભગુડા. તો ભગુડા જતા પહેલા આપણો અહીં ઠેલો બેલો પર તૈયાર થઈ ગયો. ઠેલામાં આપણે એક તો કોટ નાખ્યો, કોટ, બીજું કોડ વાયર, પછી સે એક આમ છે કોડ વાયર ને બીજું પાવર બેગ ને હાથ રૂમાલ ને બધી એવું હશે. કેમ કે આગળ તે તો હું એકલો જ જવાનો છે બસમાં. આપણે અહીંથી તો પેલા વેરાવળથી નીકળવાનું છે. આપણે વેરાવળથી આપણે કેટલા વાગ્યે કંઈક ઉપડે બસ? એકને પચીવે ઉપડે, એટલે એકને પચીવે બપોરના ઉપડે ને ત્યાં પુગાડે કંઈક સાતને વીસ વે સાંજે, સાતને વીસ વે. ઓલી કહેતા મારો ભાઈ ને મારી માસીનો છોકરોને આવ્યો તો, પણ આગળ તે તો કોઈ નથી, આગળ તો હું એકલો જ જવાનો છે. આજે ઘરે પણ કોઈ છે નહીં. ઘરે પણ અડધા લગ્ન પ્રસંગમાં ગયા જમવા માટે. આપણા પ્રદીપભાઈને બધી જમવા ગયા, યોગેશને ને અંજુબેનની સ્કૂલે ગયા, પિયાબેન ને સીમાબેન ને. ખાલી એક અહીં અત્યારે તો મારી ફૂઈ છે, શાંતિ ફૂઈ. શાંતિ ફૂઈ, શું હાલે? મોજ ને બાકી તો?
મોજ હો.
તો તમારે આવવું ભગુડા?
નહીં ભાઈ, તું જઈએ.
હાલો અમે જતા આવીએ. તો તો આજ તો ઘેર તમે એક જ છે ને?
હા, દર્શન કરીને વહેલો આવી જાય.
હા, વહેલો આવી જાય. તો તમે આજ તો એકલા કા?
એકલું.
કોઈ નહીં ઘેર?
કોઈ નહીં.
ઓહો.
હા, આગળ આવી જાય વર્ષા કાકી ગામમાં ગયા.
ગામમાં ગયા તો એ આવી ગયા. હા, તો એમ કે હમણાં મારી કાકીને આવી જવાના છે. તો હવે આપણે પણ હવે થોડાક ક્ષણોમાં નીકળીએ હવે. હાલો, અત્યારે આપણે ઠેલો બેલો ટાંગીને નીકળી ગયા છીએ આપણે દસુભાઈ ભેગા. દસુ ને અત્યારે જાય છે ઠેલો બેલો નાખીને સ્કૂલે. હે દસુ?
હા ભાઈ. સ્કૂલે જાય ક્યાં હવે ભાઈ?
આવું તારે? હાલી ભગુડા
ભણવાનું છે.
ભણવાનું છે. આવી ગયા છે માંગરોળ બસ સ્ટેન્ડ. શું આગળ બસ આવી છે, બસમાં આપણે બેસીને જવાનું છે વેરાવળ. આપણે બસ સ્ટેન્ડ છે. આપણે વેરાવળથી બસમાં બેસીને આપણે ચા પાણી પીવા આગળ રોકી તો અહીંયા આપણી બસ છે. અહીંયા ચા પાણી પીને હવે અમે આગળ નીકળવાના છે થોડાક ક્ષણોમાં ભગુડા. હવે ભગુડા જઈને ત્યાં જઈને મળીએ. એટલે આપણે બૂટ ચપ્પલ કાઢીને હવે ગેટની તરફ જઈએ, માનવ મંદિરની તરફ નીકળીએ ધીરે ધીરે. અહીંથી જવાનું. અહીં મંદિર છે માનું. મા મોગલના દર્શન કરીને હવે જઈએ, માની પ્રસાદી લેતા આવીએ. તો હવે પ્રસાદી લઈને પાછા બ્લોગમાં આવીએ. ચાલો તો હવે મા મોગલની પ્રસાદી અમે લઈ લઈએ. આવી ગયા હવે આપણે મા મોગલની પ્રસાદી. સવાર થઈ ગયો ને પાછા આવી ગયા છે વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો? તો અત્યારે આપણે માની આરતી કરી લીધી છે આપણે સાડા પાંચ વાગ્યાની, ને અત્યારના વાગ્યા છે સાડા સાત. હવે આપણે આ બાજુ રહેવા માટે પણ સુવિધા મસ્ત મજાની છે. કોઈ પણ બહાર ગામના મહેમાન પણ આવતા હોય તો રહેવા માટે અહીં રૂમ પર છે. આ બાજુ ભોજન માની પ્રસાદી લેવા માટેનું છે. વहाँ આપણે નાસ્તો છે અત્યારે ચા ને ગાંઠિયાનો. આ માનું મંદિર, તો આપણે માનું ગાડું છે એ બાજુ આપણે જઈએ. ચાલો તો તો આ મા મોગલનું ગાડું છે અને ગાડા વિશે થોડીક આપણે બે સરસાની વાત કરીએ તો અહીં ભગુડામાં સોર આવ્યા હતા અને ગાડું આ સોરીને લઈ ગયા હતા મા મોગલનું. તો પણ મા મોગલનો એટલો હાથ છે ને કે અહીં ભગુડામાં પાછું સોરને મૂકવા આવવું પડ્યું હતું અહીં ગાડું. ને હું મારી વાત કરું તો હું માંગરોળથી બેઠો હતો અને આપણે વેરાવળથી કંઈક બસ હતી ભગુડાવાળી, કંઈક એકને વીસવે ઉપડવાની હતી. પણ હું ત્યાંથી કેટલા વાગે કંઈક માંગરોળથી બેઠો હે, સવા બાર વાગે બેઠો હે. પછી હું તો કે પુગા હે નહીં, સવા બાર વાગ્યાથી સેટ પુગવામાં અહીંયા કેટલા દોઢ વાગી ગયો હતો. તો એટલે ઉપડીની પછી હું મગજમાં એમ વિચાર કરતો હતો કે માં મોગલ હવે જો હું આવું ત્યાં માં તારે દર્શન કરવા અને જો હવે તારે બધી હાંસવી લેવાની છે, એટલું ખાલી કહી દીધું હતું તો બસ ન જ આવી જોઈએ, એ બસમાં હું પાછો આવી જવો જોઈએ. પણ ત્યાં પૂગ્યો ને આપણે એક ને કંઈક સાડત્રીસ એ ત્યાં બસ હું આમ જોતો હતો ઓલામાં કે બસમાં આપણે ટાઈમ ટેબલ શું છે, કેટલા વાગ્યાની ઉપડે કેટલા વાગ્યે. તો જોયું ને ત્યાં ભગુડાવાળી આવી, પછી એમાં બેસીને આવતો રહ્યો હું અહીં ભગુડામાં. તો ત્યાં એમ છો કે નહીં, બાકી આપણી માં મોગલ એટલે મોગલ છે, ભગુડાની મોગલ હો ભાઈ. અત્યારે આગળ આપણે જવાના છે આપણે સામે સિંગાડી ખોડિયાર માતાના દર્શન કરવા માટે. આ ભગુડાથી થોડુંક આપણે આગળ જ છે, અહીં થોડુંક સામે ડુંગરા ઉપર છે. તો માં ખોડિયારના પણ દર્શન કરતા આવીએ. અહીંયા આવ્યા તો અહીં ત્યાંથી પછી આપણે જાહું બગદાણા. માં ખોડિયારના દર્શન કરવા જતા પહેલાં અમે કે એકવાર મંદિર જોઈ લઈએ અને તમને પણ મા મોગલના દર્શન કરાવી દઈએ ભગુડાવાળીના. એ સંજય માંગલ છે. તો હવે આપણે નીકળીએ આપણે ખોડિયાર માતાના મંદિરે, અહીંયા દર્શન કરીએ. ચાલો ત્યાં આપણે નીકળી ગયા છે ખોડિયાર માના મંદિર તરફ. તો અહીંથી એનો ગેટ છે ને વા ઉપરમાં ખોડિયાર માનું મંદિર છે, એ બાજુમાં સામે ભગુડા મંદિર. તો હવે આપણે જઈએ માં ખોડિયારના દર્શન કરવા માટે. આપણે માં ખોડિયારના મંદિરે પૂગી ગયા છે અને પૂગીને આપણે દર્શન તો કરી લીધા છે. ને અહીંથી આપણે એમાં મોગલનો અહીંથી આપણે મંદિર છે અહીં ભગુડાવાળી. આ ઉપરથી કેમ દેખાય બાકી નીચે વાં છે આપણે માં મોગલનું મંદિર. ઓલી બાજુ આપણે નદી પણ છે, મસ્ત બેહવા લાયક જગ્યા મસ્ત છે. અહીં આપણે આ મૂર્તિ છે આપણે જે ભગુડામાં હતી ને આપણે ત્યાં આપણે ખોડિયાલમાંની. અત્યારે આપણે માં ખોડિયાલના દર્શન કરીને નીકળી ગયા છીએ. હેઠે નીચે જઈએ ધીરે ધીરે. આપણે માં ખોડિયાલના દર્શન કરીને આવી ગયા છે હેઠા. તો આ ગ્રાઉન્ડ એ જ છે કે માં મોગલનો પાટોત્સવ થતો હોય કે ઘણા બધા કલાકાર આવતા હોય કે આગળ તો પાટોત્સવ તારીખો છે આપણે નવ પાંચ, પાંચમા મહિનાની નવ તારીખ છે. તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. આ જ આ જ ગ્રાઉન્ડ છે જ્યાં ઘણા બધા કલાકાર આવતા હોય. માયાભાઈ આહિર, જિજ્ઞેશ કવિરાજ છે, કીર્તિદાન ગઢવી. હવે આ મોગલમાની ધજા પણ દેખાય. આગળ મારા દોસ્તારનો ફોન આવ્યો હતો તો એ કે થોડીક એક વસ્તુ લેવાની છે, કે લેતા આવીએ. તો કંઈ વાંધો નહીં, અમે જઈએ આગળ લેતા આવીએ, પાછા ફરી આવીએ. માં મોગલ અને ખોડિયાર માતાજીના દર્શન કરીને હવે અમે નીકળવાના છે બગદાણા. હવે બગદાણા બાપા સીતારામના દર્શન કરીએ. તો હાલો ત્યાં જઈને આપણે મળીએ. હવે તો બગદાણા ધામ બાપા સીતારામના મંદિરે આપણે પહોંચી ગયા છે અને આપણે અહીંયા ચપ્પા આપણે બુટ ઘરમાં આપણે બુટ મૂકી દીધા અને ટોકન લઈ લીધું ચારસો વીસ. તો હવે બાપાના દર્શન કરતા આવીએ. દર્શન કરીને પાછા આવીએ. બગદાણા ટ્રાફિક બહુ જ છે, પબ્લિક બહુ જ છે. આજ પૂનમ છે ને એટલે બહુ જ પબ્લિક છે. તો હવે બાપાના પહેલાં આપણે દર્શન કરતા આવીએ. તો આપણે બાપા સીતારામના દર્શન કરીને આવીને આપણે સમાધિ મંદિર છે ને આગળ આપણે જઈએ ધીરે ધીરે. જય બાપા સીતારામ. આપણે અહીંયા આપણે બાપા સીતારામનું ધ્યાન મંદિર છે. આપણું ધ્યાન મંદિર છે બાપા સીતારામનું. આપણે બાપા સીતારામના દર્શન કરી લીધા ને બધીમાં આપણે દર્શન કરી લીધા છે ને અત્યારે આગળ હું ગયો તો આપણે બાપા સીતારામની પ્રસાદી લેવા, તો કે અગિયાર વાગે છે. અત્યારે વાગ્યા સાડા દસ છે. આજે અમે તો અડધી કલાક છે, પછી બાપા સીતારામની પ્રસાદી લઈ લઈએ, પછી આપણે નીકળી જાઉં ઘર બાજુ. કેમ કે વેરાવળની અહીંની બસ છે, અહીંથી બગદાણાથી ઉપડે કે બે બે વાગ્યે નીકળે અહીંથી, વેરાવળ કંઈક સાત ને વીસ વાગે પુગાડે એવું કંઈક હશે. ના કેમ્પ પણ ચાલુ છે અહીં બાપા સીતારામનું. આપણે લોહી કોઈને પણ લોહી ડોનેટ કરવું હોય, આ બાપા સીતારામનું મંદિર, આ પાણીનું પરબ છે. આ બધી બેઠા જોવો અહીં માણસો ઝાઝા બધી. હું એકલો છે, એકલો કંટાળો થોડો, એકલો બેઠો હોય, કોઈ છે નહીં, એમાં હું ટેન્શન લેવાનું, કંટાળો ન ચડવાનો હોય. એકલો ને એકલો હોય તો જે આવડી તો મોજ જ કરવાની. ફાઇનલી આપણે બાપા સીતારામની પ્રસાદી લઈ લીધી ને બે લોકો લઈ પણ છે, ઘણા બધી લોકો છે અહીંયા, એ પ્રસાદી લઈ પણ છે અંદર આપણે હોલમાં આપણે. તો હવે જઈએ આપણે એ બાજુ, એ બાજુ મંદિર. અમે બગદાણાથી નીકળી ગયા છે ને આપણે અહીં દુકાન પર ઘણી બધી છે, પાર્કિંગ ને ગાડીઓને બધી અહીં જ છે. આગળમાં બસો ઊભીઓ છે. હવે આપણી બસ તો કઈ છે, બે વાગ્યે સેટ આવી છે. અત્યારે તો હજી વાગ્યા અગિયાર, હજી બે વાગ્યા, બે વાગ્યે સેટ આવી છે. દડા બડા લેવા હોય તો. અત્યારે આપણે આવી ગયા છે ગ્રાઉન્ડમાં, કેમ કે અહીંયા બસ આવવાની છે આપણે બગદાણા વેરાવળ. આ બાપા સીતારામનું મંદિર અહીંથી દેખાય, એની પાછળ જ છે. આપણે આવો આમથી આવીએ ને એટલે આમથી આવ્યો એટલે ત્યાં જ રસ્તામાં જ આવે બસ સ્ટેન્ડ, આ ગ્રાઉન્ડ, એમાં બસ આવે છે. હવે બે વાગ્યાની વાટ જોવાની છે આપણે. ફાઇનલી આપણે બગદાણાથી પૂગી ગયા છે ડાયરેક્ટ વેરાવળ. તો વેરાવળથી હવે અરે આમાં આ બસમાં બહુ જ ભીડ હતી ને હવે અત્યારે વાગ્યા છે સાડા સાત, અમારે માંગરોળ વાળી આવી છે આઠ વાગ્યે, એમાં બેસીને નીકળી ગયા હું માંગરોળ ડાયરેક્ટ. આપણે વેરાવળથી બસમાં બેસી ગયા છે માંગરોળ વાળી, તો આપણે વસારે સ્ટોપ કરવાનું છે આપણે આરણા, ત્યાં આપણે ઉતરી ગયા હું, ત્યાંથી આપણે ઘરે પૂગી ગયા હું. તો આપણે હવે ત્યાં જઈને મળીએ. ચાલો.
આપણે તો અત્યારે આપણે આરેણા પૂગી ગયા છે ને મારો ભાઈ લેવા આવી ગયો છે મને. કેમ છે ભાઈ? મોજ ને? હાલો તો હવે ભાઈ ગયા ઘેર.